યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણ ભાગ બે, પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ જોષી. ગતાંકથી આગળ દશમ સ્કંદ અધ્યાય ઓગણત્રીસ, શ્લોક નંબર સોળ, જેમાં નીચેનો શ્લોક વર્ણવ્યો છે. ન ચૈવમ વિસ્મય કાર્યો ભવતા ભગવત્યજે યોગેશ્વરેશ્વરે કૃષ્ણે યત એતત વિમુચ્યતે. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો પરીક્ષિત મહારાજ શુકદેવજી મહારાજને પ્રશ્ન કરે છે કે ગોપીઓના મનમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે બ્રહ્મભાવ નહોતો, તે છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણની પ્રીતિ દ્વારા તેમની સંસાર પ્રત્યે નિવૃત્તિ કઈ રીતે થઈ? જ્યારે આ પ્રશ્નનો ઉત્તર શુકદેવજી મહારાજ આપે છે ત્યારે ભગવાન માટે યોગેશ્વર શબ્દનો પ્રયોગ કર્યો છે. શુકદેવજી મહારાજ કહે છે કે હે રાજન, તમારા જેવા ભગવત ભક્તે આ પ્રસંગમાં સંદેહ કરવો જોઈએ નહીં. યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણ માટે આ કોઈ આશ્ચર્યકારક ઘટના નથી. તેમના સંકલ્પ માત્રથી સમગ્ર જગતનું કલ્યાણ થઈ શકે છે. દશમ સ્કંદ અધ્યાય તેત્રીસના શ્લોક નંબર ત્રણમાં યોગેશ્વર શબ્દ પ્રયોજાયો છે. રાસોત્સવ સંપ્રવૃત્તો ગોપીમંડલ મંડિતઃ યોગેશ્વરેણ કૃષ્ણેણ તાસામ મધ્યે દ્વયોર્દ્વયોઃ પ્રવેષ્ટિનમ ગૃહીતાનમ કંઠે સ્વનિકટમ સ્ત્રિયઃ. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો શુકદેવજી મહારાજે ભગવાન શ્રી કૃષ્ણ માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. મહારાસનો પ્રસંગ વર્ણવતા શુકદેવજી મહારાજ પરીક્ષિત મહારાજને કહે છે કે સંપૂર્ણ યોગના અધિપતિ ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓની મધ્યમાં પ્રગટ થયા. પ્રત્યેક ગોપી એવો અનુભવ કરતી હતી કે ભગવાન શ્રી કૃષ્ણ મારી પાસે જ છે. આ રીતે અનેક ગોપીઓની મધ્યમાં શોભાયમાન ભગવાન શ્રી કૃષ્ણે રાસોત્સવનો આરંભ કર્યો. દશમ સ્કંદ અધ્યાય ઓગણપચાસના શ્લોક નંબર અગિયારમાં કુંતાજીએ મહાયોગીન શબ્દ ભગવાન માટે પ્રયોજ્યો છે. કૃષ્ણ કૃષ્ણ મહાયોગીન વિશ્વાત્મન વિશ્વભાવન પ્રપન્ના પાહિ ગોવિંદ શિશુભિશ્વાસવસીદતિમ. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો કુંતાજીએ ભગવાન શ્રી કૃષ્ણ માટે મહાયોગીન શબ્દ વાપર્યો છે. કુંતાજી ભગવાન શ્રી કૃષ્ણને ઉદ્દેશીને કહે છે, હે મહાયોગીન, તમે વિશ્વાત્મા છો, તમે સમગ્ર વિશ્વના જન્મદાતા છો. હે ગોવિંદ, હું મારા સંતાનો સાથે અસહ્ય કષ્ટ ભોગવી રહી છું. હું તમારા શરણે છું. તમે મારી અને મારા સંતાનોની રક્ષા કરો. ત્યારબાદ દશમ સ્કંધના ઓગણપચાસમાં અધ્યાયમાં શ્લોક નંબર તેરમાં યોગેશ્વર શબ્દ કુંતાજીએ ભગવાન શ્રી કૃષ્ણ માટે પ્રયોજ્યો છે.
નમઃ કૃષ્ણાય શુદ્ધાય બ્રહ્મણે પરમાત્મને યોગેશ્વરાય યોગાય ત્વામહમ શરણમ ગતઃ. કુંતાજી પોતાનો ભાવ વ્યક્ત કરતા આગળ વર્ણવે છે કે હે કૃષ્ણ, તમે યોગેશ્વર છો, યોગ સ્વરૂપ છો, તમે માયાના લેશથી રહિત પરમ શુદ્ધ છો, તમે સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો, હું તમારા શરણે છું. દશમ સ્કંદ અધ્યાય ચોપનના શ્લોક નંબર તેત્રીસમાં યોગેશ્વર શબ્દનો પ્રયોગ રૂકમણીજીએ ભગવાન શ્રી કૃષ્ણ માટે કર્યો છે. યોગેશ્વરા પ્રમેયાત્મન દેવ દેવ જગતપતે હંતુ નાહર્ષિ કલ્યાણ ભ્રાતરમ મે મહાભુજ. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ. પોતાના ભાઈ રૂકમીનો વધ કરવા ભગવાન શ્રી કૃષ્ણ તૈયાર થયા ત્યારે રૂકમણીજીએ ભગવાન શ્રી કૃષ્ણને વિનવે છે કે હે દેવાધિદેવ, હે જગતપતિ, હે યોગેશ્વર, આપના સ્વરૂપને કોઈ જાણી શકે તેમ નથી. આપ પરમ સમર્થ છો, આપ પરમ કલ્યાણ સ્વરૂપ છો. હે પ્રભુ, મારા ભાઈનો વધ કરવાનું કાર્ય એ આપના માટે ઉચિત નહીં ગણાય. દશમ સ્કંદ અધ્યાય ઓગણસિત્તેરના શ્લોક નંબર ઓગણીસમાં યોગેશ્વર શબ્દ પ્રયોજાયો છે. તતો અન્ય દાવિશદ ગેહમ કૃષ્ણ પત્યાહ સનારદ યોગેશ્વરેશ્વરસ્યાંગ યોગમાયા વિવિત્સયા. આ શ્લોકનો ભાવાર્થ સમજીએ તો દેવર્ષિ નારદજી ભગવાન શ્રી કૃષ્ણના ગૃહસ્થ જીવનનું દર્શન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કોઈક ભવનમાં કન્યાઓને વિદાય આપી રહ્યા છે તો ક્યાંક તેમને બોલાવવાની વ્યવસ્થા કરી રહ્યા છે. યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન શ્રી કૃષ્ણના આ વિરાટ ઉત્સવને જોઈ દ્વારિકાના પ્રજાજનો ચકિત થઈ જતા હતા. અર્થાત દરેક મહારાણીઓના મહેલમાં ભગવાન શ્રી કૃષ્ણને નારદજીએ જોયા. આ પ્રસંગથી જ સ્પષ્ટ થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ યોગેશ્વરોના પણ ઈશ્વર છે. અવ્યક્તલિંગ પ્રકૃતિષ્વંતઃ પુરુગૃહાદિષુ કિંચિનવરંત યોગેશ્વમ તદ્ભદાવબુભુત્સયા. આ શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણના ગૃહસ્થ જીવનનું દર્શન છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ માટે યોગેશ શબ્દ પ્રયોગ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેક પ્રજાની વચ્ચે તો ક્યારેક તેમના અભિપ્રાયો જાણવા માટે અંતઃપુરના મહેલોમાં ગુપ્ત રૂપે વિચરણ કરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ યોગના અધિપતિ છે, માટે યોગેશ પણ છે અને યોગેશ્વર કૃષ્ણ પણ છે.
દશમ સ્કંદ અધ્યાય ઓગણસિત્તેરના શ્લોક નંબર આડત્રીસમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજાયો છે. વિદામ યોગ માયાસ્તે દુર્દશા અપિ માયિનામ યોગેશ્વરાત્મા નિર્માતા ભવત્પાદ નિષેવયા. ભગવાનની યોગ માયાનો પ્રભાવ જોઈને નારદજી ભગવાનને કહે છે કે હે યોગેશ્વર, હે આત્મદેવ, આપની યોગ માયા બ્રહ્માદિક જેવા દેવો અને મુનિઓ માટે પણ અગમ્ય છે, પણ અમે આપની યોગ માયાના રહસ્યને જાણીએ છીએ. આપની ચરણ સેવાના પ્રતાપે તે માયા અમારી સામે પ્રગટ થઈ ગઈ છે. આ પ્રસંગમાં નારદજીએ ભગવાનનો મહિમા વર્ણવતા યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. દશમ સ્કંદ અધ્યાય ચુમ્મોતેરના શ્લોક નંબર અડતાલીસમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજ્યો છે. સાધયિત્વા કૃતમ રાજ્ઞઃ કૃષ્ણો યોગેશ્વરેશ્વરઃ ઉવાસ કતિચિન્માસાન સુહૃદિભર ભિયાચિત. શુકદેવજી મહારાજ પરીક્ષિત મહારાજને કહે છે કે હે રાજન, આ રીતે ભગવાન યોગેશ્વરોના પણ ઈશ્વર શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરજીનો રાજસૂય યજ્ઞ સંપન્ન કર્યો. પોતાના સગા સંબંધીઓ અને મિત્રોના આગ્રહથી ભગવાન શ્રી કૃષ્ણ થોડા દિવસો સુધી હસ્તિનાપુરમાં રહ્યા. દશમ સ્કંદ અધ્યાય ઇઠ્યોતેરના શ્લોક નંબર સોળમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજાયો છે. એવમ યોગેશ્વર કૃષ્ણો ભગવાન જ જગદીશ્વર યતે પુષુ દૃષ્ટિનામ નિર્જતો જયતીતિ સહ. યોગેશ્વર અને જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રકારે અનેક લીલાઓ કરતા રહે છે. જે લોકો પશુઓની જેમ અવિવેકી છે તેઓ તેમને ક્યારેક હારતા પણ જુએ છે, પરંતુ વાસ્તવમાં તો તેઓ સદા સર્વદા વિજયી જ છે. દશમ સ્કંદ અધ્યાય પંચ્યાસીના શ્લોક નંબર ઓગણત્રીસમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજાયો છે. રામ રામ પ્રમેયાત્મન કૃષ્ણ યોગેશ્વરેશ્વર વેદાહમ વા વિશ્વસૃજામી શ્વરાવાદી પુરુષો. દેવકીજી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની પ્રાર્થના કરતા કહે છે, હે લોકાભિરામ, તમારી શક્તિ મન અને વાણીથી પર છે. હે કૃષ્ણ, તમે યોગેશ્વરોના પણ ઈશ્વર છો. તમે બંને પ્રજાપતિઓના પણ ઈશ્વર આદિપુરુષ નારાયણ છો. દશમ સ્કંદ અધ્યાય પંચ્યાસીના શ્લોક નંબર તેત્રીસમાં ભગવાન માટે યોગેશ્વર શબ્દ પ્રયોજાયો છે. તથા મે કુરુતમ કામમ યુવા યોગેશ્વરેશ્વરૌ ભોજરાજ હતાન પુત્રાન કામયે દ્રષ્ટુમાહૃતાન. દેવકીજી આગળ વર્ણવે છે કે તમે બંને યોગેશ્વરોના પણ ઈશ્વર છો, તેથી આજે મારી અભિલાષા પૂર્ણ કરો. મારા જે પુત્રોને કંસે મારી નાખ્યા છે તે મને પાછા લાવી આપો. હું તેમને આ મારી આંખોથી જોવા ઈચ્છું છું. આમ શ્રીમદ ભાગવતજીમાં વિવિધ વિવિધ પ્રસંગે ભગવાન શ્રી કૃષ્ણ માટે મહાયોગી, યોગેશ્વર જેવા શબ્દોનો પ્રયોગ થયો છે. ભગવાન શ્રી કૃષ્ણ યોગીઓના પણ ઈશ્વર છે, એટલે યોગેશ્વર પણ છે. ભૂત, ભવિષ્ય, વર્તમાન સર્વ કંઈ જાણવાવાળા છે, એટલે મહાયોગીન છે. એ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ આપ સૌ ઉપર રહે એ જ અભ્યર્થના.